સુરતથી અમરનાથ યાત્રાએ ગયેલા દસ યાત્રીઓ ત્રણ દિવસથી ખરાબ મોસમના કારણે ફસાયા હોય તેની મદદ માટે ગુજરાત સરકારને તેઓએ અપીલ કરી છે. surat સહિત ગુજરાતથી દર વર્ષે અમરનાથ યાત્રાએ સેંકડો શ્રદ્ધાળુઓ યાત્રાએ જાય છે, ત્યારે આ વર્ષે પણ અમરનાથની યાત્રાએ surat સહિત ગુજરાતમાંથી શ્રદ્ધાળુઓ રવાના થયા હતા. છેલ્લા ત્રણ દિવસથી મોસમ ખરાબ થતાં સુરતના દસ અને વડોદરાના વીસ લોકો અમરનાથ યાત્રામાં ફસાયા છે. અમરનાથના પંચતરમાં યાત્રીઓ ફસાયા હોય ગરમ પહેરવાના કપડાં પણ પલળી ગયા છે
ક્યાંથી આવ્યા તમે?
વડોદરાથી, ગુજરાતથી આવ્યા છે અમે.
કેટલા વર્ષની છોકરી છે?
હું સુરતથી આવ્યો છું.
વડોદરાના વીસ જણા છે, સુરતના દસ જણા છે. શું તકલીફ છે ભાઈ?
બહુ ઠંડી છે, હેરાન થઈ ગયા છે.
નથી, તાવ આવી ગયો.
ગોદડા ભીના થઈ ગયા છે.
બધા ગોદડા ભીના, પાણી અંદર આવે છે.
ટેન્ટ ટેન્ટ ઓ ફૂલ બરફ પડે છે, માઇનસ બે ડિગ્રી તાપમાન છે, બરફ છે. ત્રણ દિવસથી અહીંયા રોકાયેલા છીએ, ત્રણ દિવસથી, અને ટેન્ટ બધા ભીના થઈ ગયા છે અને ગોદડા બોદડા બધું ભીનું થઈ ગયેલું છે.
અ, નમસ્કાર. અમરનાથ યાત્રા એ તમામ શ્રદ્ધાળુઓ માટે ખૂબ જ આસ્થાનું કેન્દ્ર છે અને દર વર્ષે ત્યાં લાખોની સંખ્યામાં યાત્રિકો ત્યાં સ્થા- દર્શન માટે જતા હોય છે. અત્યારે ગઈકાલથી અમરનાથ યાત્રાનો જ્યારે પ્રથમ તબક્કો ચાલુ થયો છે ને એમાં પણ ત્યાં ખૂબ જ ભારે, અતિશય ભારે વરસાદ વરસી રહ્યો છે અને એને કારણે અ, થોડા યાત્રીઓ ત્યાં ફસાયા છે. પરંતુ ખૂબ જ ઝડપથી ત્યાંનું સ્થાનિક વહીવટીતંત્ર એમને બહાર કાઢવા માટે અ, મદદ કરી રહ્યું છે, પણ સાથે સાથે વધુ જરૂર પડશે તો ગુજરાત સરકાર દ્વારા પણ આ તમામ યાત્રિકોને સહી સલામત રીતે ફરી પાછા હેમખેમ પોતાના સ્થાને ખસેડવા માટે તંત્ર પણ કામે લાગી જશે.
અને ગરમ ચીજ વસ્તુઓના બમણા ભાવ પણ દેવા પડી રહ્યા હોય, જેને લઈને યાત્રીઓ દ્વારા ગુજરાત સરકારને મદદ માટે અપીલ કરાઈ છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.